શું મિત્રો, આપ જાણો છો કે દુનિયામાં સૌથી વધારે વપરાતું મટીરિયલ કયું છે? તે છે સિમેન્ટ. પરંતુ શું મિત્રો, આ સિમેન્ટ અત્યારેના જમાનામાં જે ઉપયોગ લઈ રહ્યા છીએ તે જ સિમેન્ટ આપણે વર્ષો પહેલા ઉપયોગ લેતા હતા? મિત્રો, જવાબ છે ના. કેમ કે અત્યારના જમાનામાં જે આપણે સિમેન્ટ લઈ રહ્યા છીએ તે એ સિમેન્ટથી તદ્દન ડિફરન્ટ છે. જૂના જમાનામાં જે સિમેન્ટનો ઉપયોગ લેતા હતા તે હતું લાઇમ, અને લાઇમનો ઉપયોગ કરીને આપણે ઘણા બધા મોટા મોટા સ્ટ્રક્ચર્સ બનાવ્યા છે, જેવા કે તાજમહેલ, ગ્રેટ વોલ ઓફ ચાઇના અને ઇજિપ્તના પિરામિડ. પરંતુ મિત્રો, આજના સમયમાં જે સિમેન્ટનો ઉપયોગ લઈ રહ્યા છીએ તે તદ્દન ડિફરન્ટ હોવાથી આજે આપણે તેના અલગ અલગ પ્રકારના ટાઈપ્સ અને તેના ઇન્ગ્રેડિયન્ટ વિશે ભણીશું. મિત્રો, સ્વાગત છે આપનું મારી આ યુટ્યુબ ચેનલ Core Construction Gujaratiમાં. મિત્રો, હું આપનો દોસ્ત દીપક સોમેશ્વર લઈને આવી ગયો છું ફરીથી એક વિડીયો, જે છે ટાઈપ્સ ઓફ સિમેન્ટ અને તેના ઇન્ગ્રેડિયન્ટ વિશે. મિત્રો, સિમેન્ટના પ્રકારમાં સૌથી પહેલો અને સૌથી મહત્વનો જે પ્રકાર છે તે છે OPC. OPC એટલે ઓર્ડિનરી પોર્ટલેન્ડ સિમેન્ટ. પણ શું મિત્રો, આપને પ્રશ્ન ક્યારેય થયો છે કે તેને OPC જ કેમ કહેવામાં આવે છે? કેમ કે ઇંગ્લેન્ડના પોર્ટલેન્ડ નામના ટાપુ ઉપરથી જે પથ્થર મળી આવે છે તે સેમ આપણા આ OPC cement જેવો જ હોય છે, તેથી તેને OPC કહેવામાં આવે છે. તો મિત્રો, ચાલો હવે આપણે જાણીએ કે ઓર્ડિનરી પોર્ટલેન્ડ સિમેન્ટમાં કયા કયા ઘટકો હોય છે. ઓર્ડિનરી પોર્ટલેન્ડ સિમેન્ટની અંદર મુખ્યત્વે લાઇમ, સિલિકા અને એલ્યુમિના હોય છે. પરંતુ અન્ય ઘટકોની જો આપણે વાત કરીએ તો તેની અંદર કેલ્શિયમ સલ્ફેટ, કે જેને આપણે ચિરોડી તરીકે એડ કરીએ છીએ, તેમજ આયર્ન ઓક્સાઇડ, મેગ્નેશિયા અને સલ્ફર હોય છે, તેમજ આંશિક માત્રાની અંદર આલ્કલીઝ પણ હોય છે. મિત્રો, તો આ ઘટકોના પર્સન્ટેજની વાત કરીએ કે કેટલા પર્સન્ટેજ આપણે આ સિમેન્ટમાં એડ કરીએ છીએ, તો તેની અંદર આપણે એડ કરીએ છીએ લાઇમને 62થી 67% સુધી, એમ જ સિલિકાને આપણે 18થી 25% સુધી એડ કરીએ છીએ, તેમજ એલ્યુમિનાને આપણે 3થી 8% જેટલું એડ કરીએ છીએ. તેવી જ રીતે કેલ્શિયમ સલ્ફાઇડ અને આયર્ન ઓક્સાઇડ 3થી 4% અને મેગ્નેશિયા અને સલ્ફર 1થી 3%. અને હા મિત્રો, આલ્કલીઝ પણ આપણા સિમેન્ટમાં 0.2%થી લઈ અને 1% જેટલી હોય છે, પરંતુ આપણે તેને એડ નથી કરતા, તે બીજા ઘટકોમાંથી આવી અને આપણા સિમેન્ટમાં ભળી જાય છે. તો મિત્રો, આપણે જે આ ઘટકોના ટકાવારીના પ્રપોર્શનની વાત કરી તે ફક્ત OPC માટે છે, પરંતુ આ જ ઘટકોમાં આપણે પ્રપોર્શનમાં વધારે ઓછો કરી અને બીજા પ્રકારના સિમેન્ટ બનાવી શકીએ છીએ. પરંતુ તે કયા ઘટકને વધારે અથવા ઓછો કરી અને કયો સિમેન્ટ બનશે તે હવે આપણે આગળના વિડીયોમાં જાણીશું અને તેના શું ઉપયોગ થશે તે પણ આપણે હવે આગળના વિડીયોમાં જોઈશું. પણ આ વિડીયોમાં આપણે તે કયા કયા પ્રકારના સિમેન્ટ હોય છે તે જાણી લઈએ. મિત્રો, આપણે બીજા પ્રકારના સિમેન્ટોની વાત કરીએ તો તેમાં છે PPC. PPC એટલે પોર્ટલેન્ડ પોઝોલાના સિમેન્ટ. પોર્ટલેન્ડ પોઝોલાના સિમેન્ટમાં આપણે પોઝોલાનિક મટીરિયલ 30% એડ કરીએ છીએ, તેથી આપણે તેને પોર્ટલેન્ડ પોઝોલાના સિમેન્ટ કરીએ છીએ. બીજા સિમેન્ટની વાત કરીએ તો તેમાં છે low heat cement, extra rapid hardening cement, rapid hardening cement, super sulphated cement, sulphate resisting cement, quick setting cement, Portland slag cement, high alumina cement, hydrophobic cement. તો મિત્રો, આવા ઘણા પ્રકારના સિમેન્ટની આપણે આગળ વિસ્તારથી ચર્ચા કરવાના છીએ, તો તેથી તમે આ વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી લો, જેથી હું આ યુટ્યુબ ચેનલ ઉપર જે કોઈ પણ વિડીયો અપલોડ કરું તે તમને મળી રહે. તો ચલો મિત્રો, આપણે મળીએ આપણા નેક્સ્ટ વિડીયોમાં.